જો હું તમને કહું કે ગુજરાતમાં આજે પણ એવા લોકો છે કે જેની પાસે કાયદેસર તાજ નથી, પણ જીવન આજે એકવીસમી સદીમાં પણ મહારાજા જેવું જીવે છે, જેઓના મહેલ આજે ઊભા છે, જેઓના નામે લોકો આજે ઊભા થઈ જાય છે અને જેમના પૂર્વજોનો ડર અને માન બ્રિટિશ સરકારને પણ હતો. આ કોઈ કથા નથી, કારણ કે ઓગણીસો ને સુડતાલીસ પછી એટલે કે આઝાદી પછી ભારતમાં રાજાશાહી છે એ પૂરી થઈ ગઈ હતી. પણ શું રાજાઓની બોલબાલા પણ ખતમ થઈ ગઈ? નહીં, કારણ કે સત્તા ગઈ પણ વારસો નહીં. ચાલો જાણીએ ગુજરાતના ત્રણ એવા રાજવંશો વિશે કે જેઓ આજે પણ રાજા જેવી જિંદગી જીવે છે અને સૌથી છેલ્લું તો વારંવાર ચર્ચામાં અને અઠવાડિયામાં બે વાર વિવાદમાં હોય છે. નમસ્કાર મિત્રો, હું છું ધંબા. નંબર એક ઉપર છે vadodara. vadodara એટલે ગાયકવાડ વંશ અને ગાયકવાડ એટલે શક્તિ, સંપત્તિ અને શાન માટે જાણીતું. vadodaraના છેલ્લા શાસક હતા મહારાજા પ્રતાપસિંહ રાવ ગાયકવાડ. તેઓ પોતાના શાસન દ્વારા શિક્ષણ, સંસ્કૃતિ અને વિકાસ માટે ખૂબ જાણીતા હતા. લક્ષ્મી વિલાસ પેલેસ, જે આજે પણ દુનિયાના સૌથી મોટું ખાનગી મહેલોમાંથી એક છે, જેમાં પ્રતાપસિંહજી રાવ ગાયકવાડના વંશજો રહે છે. આજે ગાયકવાડ વંશના સમરજીતસિંહ ગાયકવાડને પરિવારના મુખ્ય વારસદાર માનવામાં આવે છે. લોકો આજે તેમને રાજા તરીકે માન આપે છે. એમની રાજાશાહી અને તેમના જીવનની શૈલી તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તમે ગયા છો ક્યારેય vadodara? કોમેન્ટમાં કહેજો. નંબર બે ઉપર છે rajpipala. હવે વાત કરીએ ગુજરાતના એવા રજવાડાની કે જે બહુ ચર્ચામાં નહોતું, પણ જ્યાં રાજાશાહી શાંતિ, શિસ્ત અને સ્વાભિમાન માટે ઓળખાતું રાજ્ય છે. rajpipala રજવાડું, કે જેનું જૂનું નામ છે નંદોળ. આ રાજ્ય પર શાસક કરતા હતા ગોહિલના રાજપૂત વંશ. rajpipalaના રાજાઓ યુદ્ધ કરતા વધારે પ્રજાના સુખ પર ધ્યાન આપ, જેના મહારાજા વિજયસિંહજી rajpipala તરીકે ઓળખાતા. આ રાજ્યની અંદર કોઈ બળવો નહીં, કોઈ વિવાદ નહોતો. સંપૂર્ણપણે શાંતિથી અને પોતાના સુખ અને પ્રગતિ પર ધ્યાન આપતું રજવાડું હતું. ગોહિલ વંશના વંશજો હજુ પણ ઓળખાય છે રાજવી કુટુંબ, વારસાગત મિલકતો અને સામાજિક માનથી. એ સમયમાં સૌથી શાંત રજવાડું આને માનવામાં આવતું, જે માત્ર પોતાના સુખ માટે અને પ્રગતિ માટે જ કાર્ય કરતું. નંબર ત્રણ ઉપર છે gondal, એટલે કે જાડેજા વંશ. હવે વાત કરીએ gondalની. gondal નામ સાંભળતા જ તમારા મગજમાં એક નામ યાદ આવ્યું હશે, ગણેશ gondal. પણ ના, ત્યાંના રાજા હતા મહારાજા ભગતસિંહજી. તેઓ માત્ર રાજા નહોતા, તેઓ દૂરદર્શી શાસક હતા. તેમણે મહિલાઓ માટે શિક્ષણ ફરજિયાત કર્યું, આયુર્વેદિક અને આરોગ્ય પર ભાર મૂક્યો, gondalને સૌથી વિકસિત રજવાડું બનાવ્યું. તેઓએ પોતાના શાસન દ્વારા એવા કાર્યો કર્યા છે કે જે આજે આદર્શ રાજાશાહી તરીકે ઓળખાય છે. આજે gondalના વંશજ તરીકે મહારાજા મહેન્દ્રસિંહજી જાડેજા, જે આજે પણ નવલખા પેલેસ અને યોલેટ પેલેસમાં પરિવારની રાજાશાહી જીવન જીવે છે. gondalના મહેલો, gondalના પેલેસો અને એના અંદરના દ્રશ્યો જોઈ અને તમે વિચાર કરી શકો છો કે આ રાજ્ય કેટલું સમૃદ્ધ હશે. આજે રાજાશાહી કાયદામાં નથી પણ ઇતિહાસમાં છે, લોકોના દિલમાં છે અને એટલે જ ગુજરાતના આ રાજાઓની ગાદી ગઈ પણ શાસન આજે પણ જીવે છે. માહિતી સારી લાગી હોય તો લાઈક કરી નાખજો અને આ ત્રણ શહેરમાં છે કોઈ તમારું જાણીતું તો એને વિડીયો શેર કરજો અને સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.